જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું એકદમ ચટાકેદાર અને ખાવામાં મજા જ પડી જાય તેવું ફ્લાવર બટાકાનું રસાવાળું શાક. આ શાક અમુક ટીપ સાથે બનાવીશું, જેથી ફ્લાવર ના વધારે પડતું કૂક થશે, એકદમ સરસ ખીલેલું રહેશે. શાકમાં એક પેસ્ટ ઉમેરશું જેનાથી હોટલને પણ ટક્કર મારે તેવું શાક ઘરે જ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ ટેસ્ટી શાકની રેસીપી. તો મેં અહીંયા 500 ગ્રામ ફ્લાવરને એકદમ સરસ મોટી સાઇઝમાં કટ કર્યું છે. આ સાઇઝમાં કટ કરવાનું છે જેથી શાક વધારે પડતું કૂક ના થઈ જાય એટલા માટે. 2 નંગ બટાકાને પણ મોટી સાઇઝમાં કટ કરીને રાખ્યા છે. તેની સાથે એક વાટકી વટાણા લીધા છે, કાચા જ વટાણા છે. હવે કઢાઈમાં તેલ ગરમ કરીશું, 5થી 6 ચમચી જેટલું તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું એડ કરી દઈશું. એકદમ સારી રીતે જીરું અને રાઈનો કલર ચેન્જ થઈ જાય એટલે એકદમ ઝીણી સમારેલી એક નંગ ડુંગળી એડ કરીશું. ડુંગળીને જેટલી બને એટલી ઝીણી સમારવાની છે, તેની પેસ્ટ બનાવીને નથી લેવાની. તો હવે ડુંગળીને એકદમ સારી રીતે તેનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. તો ડુંગળી જ્યાં સુધી કૂક થાય છે ત્યાં સુધી તેની અંદર 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું અને તેને પણ ડુંગળી સાથે મિક્સ કરી થોડી વાર માટે કૂક થવા દઈશું. જ્યાં સુધી ડુંગળી કૂક થાય છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવીને રેડી કરીશું, જે આગળ આપણે શાકમાં ઉમેરીશું. તો પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારમાં 2 નંગ ટામેટાને એડ કર્યા છે મોટા કટ કરીને. તેની સાથે લીલા મરચાં, વધારે પડતું લસણ અને થોડા આદુના ટુકડા એડ કર્યા છે. તો તેને પીસી લઈશું અને પેસ્ટ બનાવીને રેડી કરીશું. તો એ ડુંગળી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો જે પેસ્ટ બનાવીને રેડી કરી છે આપણે તેને એડ કરીશું. લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું જેથી આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે. પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ટામેટાં એકદમ ઝડપથી કૂક થાય તેના માટે તેને મિક્સ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડો લાલ મરચું પાવડર એડ કરીશું, વધારે પડતું નહીં કરીએ. થોડી હળદર કરીશું એડ, થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું શાકમાં એકદમ સરસ કલર માટે. ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે બધા જ મસાલાને પેસ્ટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંયા લાલ મરચું પાવડર વધારે ઓછો કરી શકો છો, કેમ કે આપણે લીલા મરચાં પણ એડ કર્યા છે એટલે તીખાશ તમને જે પ્રમાણે જોવે એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે બધા જ મસાલાને ગ્રેવી સાથે મિક્સ કર્યા પછી ટામેટાં એકદમ ઝડપથી કૂક થઈ જાય એટલા માટે ઢાંકણ ઢાંકી 2થી 3 મિનિટ માટે ટામેટાને કૂક કરી લઈશું, જેથી ટામેટાં એકદમ સરસ કૂક થઈ જાય.
તો 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે અને ટામેટાં અને ડુંગળી બધું જ એકદમ સરસ કૂક થઈ ગયું છે. તો તેને એકવાર ફરી એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી તેની અંદર એક વાટકી કાચા જે વટાણા રાખ્યા હતા તેને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે વટાણા સ્કીપ પણ કરી શકો છો, પણ વટાણાનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. અહીંયા મેં 1.5 વાટકી જેટલું હવે પાણી એડ કર્યું છે અને પાણી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું બધા જ મસાલા સાથે. અને હવે વટાણા એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલા માટે 3 મિનિટ જેવું ઢાંકણ ઢાંકી તેને કૂક કરી લઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે અને વટાણા એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. તો હવે તેની અંદર ફ્લાવર જે કટ કરીને રાખ્યો હતો તેને એડ કરી દઈશું અને ફ્લાવરની સાથે સાથે જે આપણે બટાકા પણ કટ કરીને રાખ્યા છે તેને પણ એડ કરીશું. હવે ગ્રેવી સાથે એકદમ સરસ ફ્લાવર અને બટાકાને મિક્સ કરી લઈશું અને જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ કરીશું અને મીડિયમ ગેસ પર ઢાંકણ બંધ કરીને 5થી 7 મિનિટ જેવું ફ્લાવર બટાકાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. તો 7એક મિનિટ જેવું થઈ ગયું છે અને ફ્લાવર બટાકા એકદમ સરસ કૂક થઈ ગયા છે અને એકદમ ટેસ્ટી ફ્લાવર બટાકા વટાણાનું રસાવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ શાક ખાવામાં એકદમ ચટાકેદાર બનીને રેડી થાય છે અને આ શાક તમે રોટલી કે ભાત સાથે ખાઓ તો ખૂબ જ મજા પડે છે. તો એકદમ સારી રીતે શાકને હળવા હાથે મિક્સ કરવાનું છે. મિક્સ કર્યા પછી તેની અંદર 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને તેની સાથે થોડા ઝીણા કટ કરેલા ધાણા એડ કરીશું અને તેને એકદમ સારી રીતે શાક સાથે મિક્સ કરી લઈશું અને હવે ગેસની જે ફ્લેમ છે એ બંધ કરી દઈશું. તો એકદમ ચટાકેદાર ફ્લાવર બટાકાનું શાક થોડી જ મિનિટોમાં બનીને રેડી થઈ જાય છે. બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવે છે. મારી ગેરંટી છે, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે આ રેસીપી ટ્રાય કરો તો કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો ફ્લાવર બટાકાના શાકને સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ચટાકેદાર રસાવાળું એકદમ ટેસ્ટી ફ્લાવર બટાકાનું શાક. તો તમને જો મારી રેસીપી ગમે તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો આ શાકની રેસીપી. તમારી સાથે આવી જ અવનવી રેસીપી હું શેર કરતી રહીશ, તો તેના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરવાની છે, જેથી જેમ જ હું વીડિયો અપલોડ કરું તમને નોટિફિકેશન મળતી રહે. અને Like, Comment અને શેર જરૂરથી કરજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.